લોકસભાની ચૂંટણીને લઈને મહેસાણા પોલીસ એક્શનમાં. મહેસાણા જિલ્લાના પ્રવેશવાના મુખ્ય હાઈવે ઉપર ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી, જ્યાં પોલીસ જવાનો તમામ વાહનોનું ચેકિંગ કરી રહ્યા છે. આ ચેકપોસ્ટ પર પીએસઆઈ, પીઆઈ, ડીએસપી સહિતનો કાફલો તૈનાત છે.
ઇલેક્શન કમિશનની જે આદર્શ આચાર સંહિતાનો અમલવારીનો જે છે એ અમલવારીના ભાગરૂપે અત્યારે હાલ મહેસાણા જિલ્લામાં કુલ નવ ચેકપોસ્ટો અમારા તરફથી, પોલીસ તરફથી શરૂ કરવામાં આવેલી છે અને એ નવ ચેકપોસ્ટ ઉપર નેશનલ હાઈવે ઉપરથી અથવા જે આંતરિયાળ રસ્તા ઉપરથી કોઈપણ ગાડીઓ આવતી હોય એ તમામ વાહનોને અમે ચેક કરવાના પૂરેપૂરા પ્રયત્નો આદરેલા છે. જેમાં ખાસ કરીને કોઈ નાર્કોટિક્સ અથવા પ્રોહિબિશન અથવા ગેરકાયદેસર કોઈ પૈસાની હેરાફેરી કરતા હોય તો એ બાબતની પણ અહીંયા આગળ અમે આ વાહન ચેકિંગમાં યોગ્ય તકેદારી રાખી કોઈ પણ ગુનાહિત કૃત્ય કરવાવાળા માણસો રાજ્યમાં આવે નહીં અથવા રાજ્યની બહાર જાય નહીં અને એમના ઉપર અમારી પ્રોપર વોચ રહે એના માટેની આ કાર્યવાહી હાથ ધરેલી છે.